તો સ્માર્ટ સિટી Ahmedabad માં ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે. જી હા, હાલ તો પશ્ચિમ વિસ્તારમાં ડેવલપ ગણાતા વિસ્તારમાં ભર શિયાળે પાણી ભરાતા હોવાની ફરિયાદ ઉઠી છે. ઘુમા અને શેલાને જોડતા વીઆઈપી રોડ પર પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળ્યો છે. વીઆઈપી રોડ પર ગટર ઉભરાવાની વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ હજી સુધી નથી આવ્યો. હનુમાન મંદિર પાસે ગટરના પાણી ઉભરાય અને રસ્તા પર ભરાયા હોવાના સ્થાનિકોના દાવા છે. ખરાબ રસ્તા પર ભરાયેલા પાણીમાંથી સ્થાનિકો, વાહન ચાલકો પસાર થવા મજબૂર બન્યા છે. ડ્રેનેજના પાણીથી સતત દુર્ગંધ અને બીમારી ફેલાવાનો પણ ભય સ્થાનિકોને રહે છે. જોકે વીઆઈપી રોડ પર ફૂટપાથ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળ્યો. સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. હવે આ ડેવલપ વિસ્તારમાં સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે પણ એક મોટો સવાલ છે.
હાલમાં Ahmedabad સહિત ગુજરાત અને દેશમાં ભર શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ Ahmedabad માં શિયાળા વચ્ચે એ ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. આ વાત છે શેલા ઘુમા ખાતે આવેલ એ વીઆઈપી રોડની કે જ્યાં ડ્રેનેજના પાણી રસ્તા ઉપર ફરી વળતા એ ચોમાસા જેવી સ્થિતિ અહીંયા સર્જાઈ છે. જે પાણી ભરાયેલા રસ્તા ઉપરથી એ વાહન ચાલકોને પસાર થવું પડી રહ્યું છે અને ડ્રેનેજના પાણી એ રસ્તા ઉપર ભરાતા અહીંયા સતત દુર્ગંધ જે છે તે આવી રહી છે, જેના કારણે લોકોને શ્વાસમાં લેવામાં પણ એ તકલીફ પડી રહી છે, વાહનોને નીકળવામાં તકલીફ પડી રહી છે. અને એ રસ્તા ઉપરની પરિસ્થિતિ જોઈ શકાય છે કે કેટલા પાણી અહીંયા ભરાયા છે. લગભગ એક કિલોમીટરનો આ પટ્ટો કે જ્યાં વીઆઈપી રોડ ઉપર જે હનુમાનજી મંદિર આવેલું છે તેની પાસેનો આ માર્ગ છે, ત્યાં મુખ્ય રોડ ઉપર પાણી ભરાતા એ સ્થાનિકો માટે અહીંયા સમસ્યા એ હાલાકી સર્જાય છે. એ વાહન ચાલક એ સ્થાનિક સાથે વાત કરીશું. અચ્છા, આપ હમણાં થોડીક વાર પહેલા નીકળ્યા, શું તકલીફ પડે આમ નીકળવામાં?
પાણીની તો હરજ તકલીફ અમારે હોય અને દર મહિને પાછું આ રીતે જ પાણી ભરાઈ જાય છે આપણે, બરાબર. અને વારંવાર સમસ્યા થાય છે ને પા મંદિરે લોકો આવતા હોય, બરાબર, તે હનુમાનજીના મંદિરે આવે બધા પાણી, બધા સાધનો મંદિરે લોકો અડધા બંધ થઈ જાય છે, આવું બધું થાય છે.
હમ
દર મહિનાની સમસ્યા છે આ તો અમારે દર મહિને આવું.
દર મહિનાની? કેટલા વર્ષોથી પણ?
વર્ષો એટલે હું તો આ દોઢ વર્ષથી રહું છું, બરાબર, પણ દોઢ વર્ષથી રહું, મહિને ને મહિને ગટર મારે છલકાઈ જાય છે અહીંયા.
રસ્તા કેવા છે?
રસ્તા તો બધા ખાડા ખોડે, પાણી ચોખ્ખું થાય તને જોઈ લેજો ને તમે.
તમારે આ જે કામ છે, આ વિસ્તાર છે, શેમાં આવે છે? કોર્પોરેશન, ઓડામાં?
કોર્પોરેશન કોર્પોરેશનને ઓડા, એક સાઈડ કોર્પોરેશન આવે છે, એક સાઈડ ઓડા આવે છે, પણ વી જી ઓડા અને કોર્પોરેશન વચ્ચેનો જે વીઆઈપી એકસો એંસી ફૂટનો રોડ કે જેની અંદર તમને જે વીઆઈપી નામ છે તો વીઆઈપી સગવડને આ તે બધું હોવું જોઈએ, એના નામે કોઈ જાતનો પણ ઝીરો નામની વેલ્યુએશન ગણાય એવું પોઝિશન છે. અને પાણી અને ગટરની સમસ્યા ઓડા અને વીઆઈપી ઓડા અને મ્યુનિસિપાલિટી વચ્ચેની છે, એટલે કોઈ એનો જવાબ આપી શકતા નથી.
બીજું,
આ વચ્ચે બંધ થયા હતા પાણી, કેટલા ટાઈમથી સમસ્યા છે?
આ વચ્ચે લગભગ ત્રણેક વર્ષથી આ સમસ્યા છે. વચમાં મહિનો બે મહિના બંધ રહે, પાછી પોઝિશન થાય, એની પોઝિશન પાછી આવી જાય. ગોઠણ સુધી પાણી, ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, ચોમાસે જ સિઝન કાયમીના માટે રહે છે.
અચ્છા કાકાએ જે વીઆઈપી રોડની વાત કરી એ રોડ પણ આપણે અહીંયા બતાવી રહ્યો છું. એ રસ્તા ઉપર પાણી ભરાયેલો એ ઘુમા તરફનો માર્ગ અને આ વીઆઈપી રોડ એ નામનો રોડ એટલા માટે કહી શકાય છે કારણ કે આસપાસમાં કોઈ ફૂટપાથ નથી, વચ્ચે લાઇટો છે એ પણ ક્યાંક બંધ હોવાની વાત છે એ સ્થાનિકો કહી રહ્યા છે. આપ શું કહેશો, આમ વીઆઈપી રોડ કેમ કેવો હોવો જોઈએ?
વીઆઈપી રોડની અંદર ફૂટપાથ હોવી જોઈએ, લાઇટો કમ્પ્લીટ હોવી જોઈએ. અહીંયા કોઈ સુવિધા જ નથી. ખાડા ખબડાવાળા રોડ છે, ગટરનું પાણી રોડ ઉપર આવી જાય છે, ઘણી વખત એક્સિડન્ટ પણ થાય છે, કોઈના હાથ પગ પણ ભાંગે છે. તો આવો રોડ ન હોવો જોઈએ. આ અમિત શાહનો વિસ્તાર છે, પણ એવી કોઈ સુવિધા છે જ નહીં.
આ નામ બરાબર છે રોડનું?
હા, આમ બરાબર છે, પણ આમ સુવિધા બરાબર નથી. જે વીઆઈપી રોડ છે એ પ્રમાણે એને સુવિધા આપી નથી. પાણી બધી આ બે ત્રણ વર્ષથી આ પાણી ભરાઈ રહી છે, હાલવામાં એમાં તકલીફ પડે છે અને આ બધી લાઇટની કોઈ સુવિધા નથી. અને આ બધું તમે જોવો, ટોટલ આ બધા આ ગટર ઉભરાય છે, બધે તૂટેલા રોડ છે, ફૂટપાથ નથી, કાંઈ નથી, કોઈ એવી સુવિધા નથી.
ફૂટપાથ નથી,
ત્યારે
સ્વચ્છતા, દુર્ગંધ કેવી છે?
દુર્ગંધ તો પૂરેપૂરી.
શું શું
દુર્ગંધ ને બધું
દુર્ગંધ બહુ આવે છે, દુર્ગંધ બહુ આવે છે.
તમે શું કહેશો?
આ જે ગટરનું પાણી બહાર આવે છે એ છેલ્લા ગામ સુધી આવે છે અને ગામમાં એટલો બધો રોગચાળો ફાટી નીકળ્યો, બારે મહિના બીમારીના ઘર રહે છે, જેની કોઈ હદ નહીં. કેટલા વર્ષથી હું જોઉં છું છેલ્લા, અને આ ગટરના પાણીનો કોઈ નિકાલ થતો નથી. અહીંયાથી છે ઘુમા બોપલનું પાણી અહીંયા આવે છે, અહીંયા છેલ્લા ગામ, છેલ્લા ગામથી અહીંયા જે ક્લબો સેવન છેક શાંતિપુરા સુધી ઊભું રહે છે પાણી. અને પણ આ ગંદકીની એટલી બધી દુર્ગંધ આવે છે ને, એટલી બીમારી જ છે.
એટલે
કોઈ ગામની અંદર કોઈ ઘર એવું નહીં હોય કે બીમાર નહીં હોય, બારે માસ.
એટલે અહીંયા એટલે અહીંયા સુવિધાનો અભાવ છે, બીમારી છે તે પણ લોકોનું કહેવું છે. અને આ વીઆઈપી રોડ કે જ્યાં આ સ્ટ્રીટ લાઇટો એ પણ બંધ હોવાની વાત, એ ફૂટપાથનો અભાવ અને જે નામ છે એ નામ પ્રમાણેની સુવિધા આ રસ્તા ઉપર, આ રોડ ઉપર નથી, એ સીધા આક્ષેપ લોકોના છે અને સીધી રીતે અહીંયા દેખાઈ પણ આવે છે. ત્યારે જોવાનું એ રહે છે કે વર્ષો જૂની રહેલી આ જે ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા એ ક્યારે દૂર થાય છે, કારણ કે જે પ્રમાણે આ ડ્રેનેજના પાણી રસ્તા ઉપર છે એ ખુલ્લા પ્લોટોમાં પણ ભરાયા છે, જેના કારણે એ પાણીનો ભરાવો રહેતા એ સતત દુર્ગંધ મારવી, તેમાં મચ્છરોનો ઉપદ્રવ થવો, બીમારી ફાટી નીકળવી, આ હાલાકી, આ તકલીફ આ વિસ્તારમાં એ લોકો ભોગવી રહ્યા છે.
કોર્પોરેશન અને ઔડા બંને વિસ્તારની આ સમસ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે કયું વિભાગ, કયું તંત્ર એ અહીંયા આવે છે અને એ સ્થાનિકોની સમસ્યા ક્યારે દૂર થાય છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.
આપ જુઓ, સ્માર્ટ સિટીની આ હાલત છે. જે એક સ્થાનિકે જણાવ્યું કે વીઆઈપી રોડ કહેવામાં આવે છે, પણ વીઆઈપી જેવી કઈ સુવિધા નથી, લાઇટો પણ નથી. સ્થાનિકો અત્યારે ખૂબ હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ચોમાસું અત્યારે નથી, પણ ચોમાસા જેવો માહોલ આ રોડ પર જોઈ શકાય છે.
Ahmedabad માં ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે અને આ વાત છે એ ડેવલપ થઈ રહેલા ઘુમાશેલા વિસ્તારની કે જ્યાં વીઆઈપી રોડ પાસે રસ્તા ઉપર ડ્રેનેજના પાણી ફરી વળ્યા છે અને તે પાણી ફરી વળતા અહીંયા ચોમાસા જેવા દ્રશ્યો એ સર્જાયા છે. એક તો ખરાબ રસ્તો, એમાં પણ આ ડ્રેનેજના પાણી ભરાવા, તેમાં ખાડાનો પણ ખ્યાલ ના આવે, એમાંથી વાહનો એ પસાર કરવા એ હાલાકી આ સ્થાનિકો માટે સર્જાઈ છે અને એ સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. કાકા, રૂમાલ બાંધ્યા છે તમે,
હા, દુર્ગંધ આવે છે તે માટે રૂમાલ બાંધીને આગળ નીકળવા માટે, ચાલવા માટે રૂમાલ બાંધી તો જ પોઝિશન ચલાય છે, નકર ચલાતું નથી. અહીંયા આગળ કોઈ પણ આવે તો તને ખબર પડી જાય કે આટલે કેટલું દુર્ગંધ વાસ આવે છે.
કેટલા ટાઈમ કેટલા ટાઈમથી આવું છે
આવું લગભગ એમ માનો કે દોઢક મહિનાથી, પંદર દિવસથી તો આ પોઝિશન ચાલે જ છે. દસ દિવસ પાછા કોઈ મિનિસ્ટરો આવવાના હોય તો ચોખ્ખું થઈ જાય છે, મિનિસ્ટરો પાછા ગાયબ થઈ જાય અઠવાડિયે પછી પાછી હતી નવી નવી પોઝિશનો થઈ ગયા છે. પાંચ દિવસ પહેલાં સીએમ આવ્યા હતા ત્યારે એક પણ ટીપું પાણીનું રોડ ઉપર હતું નહીં. અત્યારે સીએમ વહી ગયા, ત્રણ દી ત્યાં ત્રણ દી ત્યાં પાછો ડેમ ચાલુ થઈ ગયો છે ભરાવાનો.
અને આમ કેટલા સમયથી સમસ્યા છે?
આમ તો ત્રણેક વર્ષથી એ સમસ્યા કાયમીને માટે રહે જ છે.
બે ત્રણ વર્ષથી આ
તો
આ વિસ્તાર આવે કોમાં, શેમાં? કોર્પોરેશન, ઘુમા, આ ઔડામાં, શેમાં?
કોર્પોરેશન કોર્પોરેશન અને ઓડા મિક્સ, એક સાઈડ કોર્પોરેશન આવે છે, જે પાણી સાઈડ ભરાણું છે એ કોર્પોરેશન આવે છે, પાણીની સામી સાઈડનો આવે છે એ ઓડા વિસ્તારમાં આવે છે. હવે ઓડા કે કોર્પોરેશન જે આવે તે, પણ હાલાકી તો પબ્લિકને ભોગવવાની છે ને, કે એમાં કોઈ એનો કોઈ ઉકેલ આવી શકે એવું હોય તો કોઈ કંઈ કરો, નકર પછી બહિષ્કાર કરવાનો વારો આવશે.
કોનો બહિષ્કાર?
ચૂંટણી કમિશનર કે ચૂંટણી અધિકારી જે આવે તે, સીએમ કે ભાજપ ગમે એ હોય, આગળ એનો ઉપયોગ તો કરવાનો જ છે. એના વિસ્તારની અંદર જો આ અમિત શાહનો વિસ્તાર આવે છે, અમિત શાહના વિસ્તારની અંદર કોઈ જાતની કંઈ સુવિધા છે નહીં. કહેવાય વીઆઈપી, વીઆઈપી શું છે એ લોકોને ખબર નથી કે વીઆઈપી અમે છે કે પબ્લિક વીઆઈપી છે.
તમે શું કહેશો, આ વીઆઈપી રોડ છે, નામ બરાબર છે?
વીઆઈપી રોડ છે, નામ પ્રમાણે કામ નથી, એટલે નામ તો અમને બરાબર લાગતું નથી કે વીઆઈપી રોડમાં જેવી સુવિધા જોતી હોય એ પ્રમાણે કોઈ સુવિધા નથી. આ બે ત્રણ વર્ષથી આ જો આ પાણીનો પ્રોબ્લેમ છે, ચોમાસામાં પ્રોબ્લેમ તો અતિ વિકટ બની જાય છે. કોઈ અમારે હલાતું નથી. અમે આ રસ્તો છોડીને બીજેથી આમ ફરીને હાલવું પડે અમારે, એવી પોઝિશન છે અમારી. બહુ તકલીફવાળું હોય.
તમે મંદિરે આવો છો તો શું સ્થિતિ?
મંદિરે આવવામાં ઘણી વખત હરિભક્તોના ખાડા ખબડાની અંદર હાથ પગ તૂટે છે, ફ્રેક્ચર થયેલા છે, પણ વીઆઈપી જેવું કોઈ વસ્તુ છે જ નહીં. છેલ્લા ત્રણ વર્ષથી અમે અહીંયા મંદિરે આવી છીએ, પણ પાણીનો એટલો મારો રહે છે કે એની કોઈ વાત ન. મારી નજરે જ એક ભાઈનું એક્સિડન્ટ થયેલું, એના હાથને પગ બે તૂટી ગયેલા હતા. તો આને તાત્કાલિક વ્યવસ્થા કરે, નકર અમે ભાજપનો બહિષ્કાર કરશું.
વીઆઈપી રોડ પણ કેવો હોવો જોઈએ?
વીઆઈ
કેવો આમ તમારા નજરે વીઆઈપી રોડ કેવો ને અત્યારે શું છે?
વીઆઈપી રોડની અંદર ફૂટપાથ હોવું જોઈએ, સ્ટ્રીટ લાઇટ હોવી જોઈએ, પાણી ક્યાંય ભરાઈ ગયેલું ન હોવું જોઈએ, એનું નામ વીઆઈપી. પણ વીઆઈપી ભાજપ જ અને સરકારના અમલદારોને એ જ બધા ભોગવે છે, પ્રજાને કોઈ સુવિધા મળતી જ નથી.
એટલે અહીંયા એ વીઆઈપી રોડનું નામ છે પણ એ સુવિધા નથી, ફૂટપાથ નથી, સ્ટ્રીટ લાઇટોના ઠેકાણા નથી, રસ્તાના પણ ઠેકાણા નથી અને તેમાં આ ડ્રેનેજ ઉભરાવાની એ સમસ્યા જે જેના કારણે એ રાહદારીઓ, એ વાહન ચાલકો, એ સ્થાનિકો, એ મંદિરે આવતા લોકો હોય, શાળાએ જતા ધંધાર્થી હોય, વેપારી હોય, નોકરિયાત વર્ગ હોય, બાળકો, વૃદ્ધો, મહિલાઓ, તમામ લોકો અહીંયા પરેશાન થઈ રહ્યા છે અને આ સમસ્યામાંથી મુક્તિ ઈચ્છી રહ્યા છે. કારણ કે વચ્ચે આ સમસ્યા ક્યાંક દૂર થઈ હતી, પરંતુ ફરી એકવાર એ ડ્રેનેજના પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને વર્ષો જૂની આ સમસ્યા જે છે એ સતત અહીંયા જોવા મળી રહી છે, જેના કારણે એ પારાવાર મુશ્કેલી અહીંયા લોકોને પડી રહી છે. અને સીધી માંગ છે કે કોર્પોરેશન હોય કે ઔડા હોય, એની હદમાં એ બોર્ડર વિસ્તારમાં આવતા વિસ્તારમાં આ સમસ્યા જે છે એ દૂર કરવામાં આવે અને પ્રજાને પડતી હાલાકી જે છે એ તેમાંથી તેમને મુક્તિ મળે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.